ઓમ શાંતિ. બાર છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ એ રથમાં આવે છે જેમણે પહેલા પહેલા ભક્તિ શરૂ કરી, જે નંબર વન પૂજ્ય હતા, પછી પૂજારી બન્યા છે. આ રહસ્ય બધાને સ્પષ્ટ કરીને સંભળાવો. પ્રશ્ન છે, બાપ પોતાના વારિસ બાળકોને કયો વારસો આપવા આવ્યા છે? ઉત્તર છે, બાપ સુખ શાંતિ પ્રેમના સાગર છે. આજ બધો ખજાનો એ તમને વિલ કરે છે. એવો વિલ કરી દે છે જે એકવીસ જન્મ સુધી તમે ખાતા રહો, ખૂટી નથી શકતું. તમને કોડીથી હીરા જેવા બનાવી દે છે. તમે બાપનો બધો ખજાનો યોગ બળથી લો છો. યોગ વગર ખજાનો મળી નથી શકતો. ઓમ શાંતિ. ભગ શિવ ભગવાન ઉવાચ. હવે શિવ ભગવાન નિરાકારને તો બધા માને છે. એક જ નિરાકાર શિવ છે જેમની બધા પૂજા કરે છે. બાકી જે પણ દેહધારી છે એમનું સાકાર રૂપ છે. પહેલા પહેલા નિરાકાર આત્મા હતો, પછી સાકાર બન્યો છે. સાકાર બને છે, શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે એનો પાર્ટ ચાલે છે. મૂળ વતનમાં તો કોઈ પાર્ટ જ નથી. જેવી રીતે એક્ટર્સ ઘરમાં છે તો નાટકનો પાર્ટ નથી. સ્ટેજ પર આવવાથી પાર્ટ ભજવે છે. આત્માઓ પણ અહીં આવીને શરીર દ્વારા પાર્ટ ભજવે છે. પાર્ટ પર જ બધો આધાર છે. આત્મામાં તો કોઈ ફરક નથી. જેવી રીતે આ બાળકોનો આત્મા છે તેવી રીતે એમનો આત્મા છે. બાપ પરમ આત્મા શું કરે છે? એમનું ઓક્યુપેશન, કર્તવ્ય શું છે તે જાણવાનું છે. કોઈ પ્રેસિડેન્ટ છે, કોઈ રાજા છે, આ આત્માનું ઓક્યુપેશન છે ને. આ પવિત્ર દેવતાઓ છે એટલે એમને પૂજાય છે. હમણાં તમે સમજો છો આ ભણતર ભણીને લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક બને છે. કોણે બનાવ્યા? પરમાત્માએ. તમે આત્માઓ પણ ભણો છો. મોટાઈ આ છે જે બાપ આવીને આ બાળકોને ભણાવે છે.
અને રાજયોગ પણ શીખવાડે છે. કેટલું સહજ છે. આને કહેવાય છે રાજયોગ. બાપને યાદ કરવાથી આપણે સતો પ્રધાન બની જઈએ છીએ. બાપ તો છે જ સતો પ્રધાન. એમની કેટલી મહિમા ગાય છે. ભક્તિ માર્ગમાં કેટલા ફળ, દૂધ વગેરે ચઢાવે છે. સમજણ કંઈ નથી. દેવતાઓને પૂજે છે, શિવ પર ફળ, દૂધ વગેરે ચઢાવે છે. બાબા કહે છે, જાણતા કંઈ પણ નથી. દેવતાઓએ રાજ્ય કર્યું. અચ્છા, શિવ પર કેમ ચઢાવે છે? એમણે શું કર્તવ્ય કર્યું છે જે આટલા પૂજો છો? દેવતાઓની તો પણ તો પણ ખબર છે, તે છે સ્વર્ગના માલિક. એમને કોણે બનાવ્યા આ પણ ખબર નથી. પૂજા પણ કરે છે શિવની, પરંતુ ખ્યાલમાં નથી કે આ ભગવાન છે. ભગવાને એમને આવા બનાવ્યા છે. કેટલી ભક્તિ કરે છે, છે બધા જાણ. તમે પણ શિવની પૂજા કરી હશે. હમણાં તમે સમજો છો, પહેલા કંઈ પણ જાણતા નહોતા. એમનું કર્તવ્ય શું છે, શું સુખ આપે છે, કંઈ પણ ખબર નહોતી. શું આ દેવતાઓ સુખ આપે છે? ભલે રાજા રાણી પ્રજાને સુખ આપે છે, પરંતુ એમને તો શિવ બાબાએ એવા બનાવ્યા ને. બલિહારી એમની છે. આ તો ફક્ત રાજાઈ કરે છે, પ્રજા પણ બની જાય છે. બાકી આ કોઈનું કલ્યાણ નથી કરતા. જો કરે પણ છે તો અલ્પકાળ માટે. હમણાં આ બાળકોને બાપ ભણાવે છે, આને કહેવાય છે કલ્યાણકારી. બાપ પોતાનો પરિચય આપે છે. મારા લિંગની તમે પૂજા કરતા હતા, એમને પરમ આત્મા કહેતા હતા. પરમ આત્માથી પરમાત્મા થઈ જાય છે, પરંતુ આ કોઈ નથી જાણતા કે એ શું કરે છે. બસ ફક્ત કહી દેશે કે સર્વવ્યાપી છે, નામરૂપથી ન્યારા છે. પછી એમના પર દૂધ વગેરે ચઢાવવું શોભતું નથી. આકાર છે ત્યારે તો એના પર ચઢાવે છે ને.
એમને નિરાકાર તો કહી ન શકાય. તમારી સાથે મનુષ્ય આર્ગ્યુ એટલે કે વિવાદ ખૂબ કરે છે. બાબાની આગળ પણ જઈને આર્ગ્યુ કરશે, ફાલતુ માથું ખપાવશે, ફાયદો કંઈ પણ નથી. આ સમજાવવું તો આપ બાળકોનું કામ છે. આપ બાળકો જાણો છો બાબાએ આપણને કેટલા ઊંચ બનાવ્યા છે. આ ભણતર છે. બાપ ટીચર બની ભણાવે છે. તમે મનુષ્યથી દેવતા બનવા માટે ભણી રહ્યા છો. દેવી દેવતા છે સતયુગમાં, કળિયુગમાં હોતા નથી. રામ રાજ્ય જ નથી જે પવિત્ર રહી શકે. દેવી દેવતા હતા પછી વામ માર્ગમાં ચાલ્યા જાય છે. બાકી જેવી રીતે ચિત્ર દેખાડ્યા છે એવું નથી. જગન્નાથના મંદિરમાં તમે જોશો કાળા ચિત્ર છે. બાપ કહે છે માયા જીતે જગત જીત બનો, તો એમણે પછી જગન્નાથ નામ રાખી દીધું છે. ઉપર બધા ગંદા ચિત્ર દેખાડ્યા છે. દેવતાઓ વામ માર્ગમાં ગયા તો કાળા બની ગયા. એમની પણ પૂજા કરતા રહે છે. મનુષ્યોને તો કંઈ ખબર નથી ક્યારે આપણે પૂજ્ય હતા. ચોર્યાસી જન્મોનો હિસાબ કોઈની પણ બુદ્ધિમાં નથી. પહેલા પૂજ્ય સતો પ્રધાન હતા, પછી ચોર્યાસી જન્મ લેતા લેતા તમો પ્રધાન પૂજારી બની ગયા છે. રઘુનાથ મંદિરમાં કાળા ચિત્ર દેખાડે છે. અર્થ તો એમનો કંઈ પણ સમજતા નથી. હમણાં આ બાળકોને બાપ સમજાવે છે. જ્ઞાન ચિતા પર બેસી ગોરા બનો છો, કામ ચિતા પર બેસી કાળા બની પડો છો. દેવતાઓ વામ માર્ગમાં જઈને વિકારી બની ગયા પછી એમનું દેવતા નામ નામ તો દેવતા નથી રાખી શકતા. વામ માર્ગમાં જવાથી કાળા બની ગયા છો. આ નિશાની દેખાડી છે. તમે જાણો છો કે શિવ બાબા તો કાળા બનતા જ નથી. એ તો હીરા છે જે તમને પણ હીરા જેવા બનાવે છે.
એ તો ક્યારેય કાળા બનતા નથી. બાબા કહે છે એમને પછી કાળા કેમ બનાવી દીધા છે? કોઈ કાળા હશે, કોઈ એણે કાળા બનાવ્યા હશે. શિવ બાબા કહે છે મેં શું ગુનો કર્યો જે મને કાળો બનાવી દીધો છે? હું તો આવું જ છું તમને ગોરા બનાવવા. હું તો સદૈવ ગોરો છું. મનુષ્યોની એવી બુદ્ધિ બની ગઈ છે જે કંઈ પણ સમજતા નથી. શિવ બાબા તો છે જ બધાને હીરા બનાવવા વાળા. હું તો એવર ગોરો મુસાફિર છું. મેં શું કર્યું જે મને કાળો બનાવ્યો છે? હવે તમારે પણ ગોરા બનવાનું છે ઊંચ પદ મેળવવા માટે. ઊંચ પદ કેવી રીતે મેળવવાનું છે તે તો બાપે સમજાવ્યું છે. Follow father. જેવી રીતે આપણે આમણે બ્રહ્મા બાબાએ સર્વસ્વ બાપ હવાલે કરી દીધું. ફાધરને જોયા કેવી રીતે સર્વસ્વ આપી દીધું. ભલે સાધારણ હતા, ન ખૂબ ગરીબ ન ખૂબ સાહુકાર હતા. બાબા હમણાં પણ કહે છે તમારું ખાવા પીવાનું વચ્ચેનું સાધારણ હોવું જોઈએ, ન ખૂબ ઊંચું ન ખૂબ નીચું. બાપ જ બધી શિક્ષા આપે છે. આ પણ દેખાય તો સાધારણ જ છે. બ્રહ્મા બાબા તમને કહે છે ક્યાં છે ભગવાન, દેખાડો. અરે આત્મા બિંદુ છે, એને જોશો શું? આ તો જાણો છો આત્માનો સાક્ષાત્કાર આ આંખોથી થતો નથી. તમે કહો છો ભગવાન ભણાવે છે તો જરૂર કોઈ શરીરધારી હશે, નિરાકાર કેવી રીતે ભણાવશે? મનુષ્યોને તો કંઈ પણ ખબર નથી. જેવી રીતે તમે આત્મા છો, શરીર દ્વારા પાઠ ભજવો છો, આત્મા જ પાઠ ભજવે છે, આત્મા જ બોલે છે શરીર દ્વારા. તો આત્મા વાચ, પરંતુ આત્મા વાચ શોભતું નથી. આત્મા તો વાનપ્રસ્થ વાણીથી પરે છે. વાચ તો શરીરથી જ કરશે. વાણીથી પરે ફક્ત આત્મા જ રહી જાય છે. વાણીમાં જ આવવું છે તો શરીર જરૂર જોઈએ. બાપ પણ જ્ઞાનના સાગર છે તો જરૂર કોઈના શરીરનો આધાર લેશે ને.
એને રથ કહેવાય છે. નહીં તો એ સંભળાવે કેવી રીતે? બાપ પતિતથી પાવન બનવા માટે શિક્ષા આપે છે. પ્રેરણાની વાત નથી, આ તો જ્ઞાનની વાત છે. એ આવે કેવી રીતે? કોના શરીરમાં આવે? આવશે તો જરૂર મનુષ્યમાં જ. ક્યાં મનુષ્યમાં આવે? કોઈને ખબર નથી તમારા સિવાય. રચયિતા પોતે જ પોતાનો પરિચય આપે છે. હું કેવી રીતે અને કયા રથમાં આવું છું? બાળકો તો જાણે છે કે બાપનો રથ કોણ છે. ઘણા મનુષ્ય મૂંઝાયેલા છે, કોને કોને રથ બનાવી દે છે? જાનવર વગેરેમાં તો આવી ન શકે. બાપ કહે છે હું કયા મનુષ્યમાં આવું? આ તો સમજી નથી શકતા. આવવાનું પણ ભારતમાં જ હોય છે. ભારતવાસીઓમાં પણ કોના તનમાં આવવું? શું પ્રેસિડેન્ટ કે સાધુ મહાત્માના રથમાં આવશે? એવું પણ નથી કે પવિત્ર રથમાં આવવાનું છે. આ તો છે જ રાવણ રાજ્ય. બાબા કહે છે આનો ક્યારેય વિનાશ થતો નથી. અવિનાશી બાપ અવિનાશી ભારત ખંડમાં જ આવે છે. કયા તનમાં આવે છે એ પોતે જ બતાવે છે, બીજું તો કોઈ જાણી ન શકે. તમે જાણો છો કોઈ સાધુ મહાત્મામાં પણ આવી ન શકે. તે છે હઠયોગી, નિવૃત્તિ માર્ગવાળા. બાકી રહ્યા ભારતવાસી ભક્ત. હવે ભક્તોમાં પણ કયા ભક્તમાં આવે? ભક્ત જૂના જોઈએ, જેમણે ખૂબ ભક્તિ કરી હોય. ભક્તિનું ફળ ભગવાનને આપવા આવવું પડે છે. ભારતમાં ભક્તો તો અનેક છે. કહેશે આ મોટા ભક્ત છે, આમાં આવવું જોઈએ. એવા તો ખૂબ ભક્ત બની જાય છે. કાલે પણ કોઈને વૈરાગ આવે, ભક્ત બની જાય. તો આ તે તો આ જન્મના ભક્ત થયા ને, એમનામાં તો આવશે નહીં. હું એમનામાં આવું છું જેમણે પહેલા પહેલા ભક્તિ શરૂ કરી. દ્વાપરથી લઈને ભક્તિ શરૂ થઈ છે. આ હિસાબ કિતાબ કોઈ સમજી ન શકે. કેટલી ગુપ્ત વાતો છે. હું આવું છું એમનામાં જે પહેલા પહેલા ભક્તિ શરૂ કરે છે. નંબર વન જે પૂજ્ય હતા તે જ પછી નંબર વન પૂજારી પણ બનશે. સ્વયં જ કહે છે, આ રથ જ પહેલા નંબરમાં જાય છે, પછી ચોર્યાસી જન્મ પણ આ જ લે છે. હું આમના આમના જ અનેક જન્મોના અંતના પણ અંતમાં પ્રવેશ કરું છું. આમને જ પછી નંબર વન રાજા બનાવું છું. આજ ખૂબ ભક્તિ કરતા હતા. ભક્તિનું ફળ પણ અમને મળવું જોઈએ. બાપ બતાવે છે બાળકોને કે જો મારા પર કેવી રીતે વારી જાય છે, બલિહાર ગયા છે, સર્વસ્વ આપી દીધું. એટલે આટલા અનેક બાળકોને શીખવાડવા માટે ધન પણ જોઈએ ને. ઈશ્વરનો યજ્ઞ રચેલો છે. ખુદા આમનામાં બેસી રુદ્ર જ્ઞાન યજ્ઞ રચે છે. આને ભણતર પણ કહેવાય છે. રુદ્ર શિવ બાબા જે જ્ઞાનના સાગર છે, એમણે યજ્ઞ રચ્યો છે જ્ઞાન આપવા માટે. શબ્દ બિલકુલ ઠીક છે. રાજસ્વ સ્વરાજ્ય મેળવવા માટે યજ્ઞ. આને યજ્ઞ કેમ કહે છે? યજ્ઞમાં તો તે લોકો આહુતિ વગેરે ખૂબ નાખે છે. તમે તો ભણો છો, આહુતિ શું નાખો છો? તમે જાણો છો કે આપણે ભણીને હોશિયાર થઈ જશું, પછી આખી દુનિયા આમાં સ્વાહા થઈ જશે. યજ્ઞમાં અંતના સમયે જે પણ સામગ્રી છે બધું નાખી દે છે. આ બાળકો હમણાં જાણો છો આપણને બાબા ભણાવી રહ્યા છે. બાપ છે તો ખૂબ સાધારણ, મનુષ્ય શું જાણે? એ મોટા મોટા વ્યક્તિઓની તો ખૂબ મોટી મહિમા થાય છે. બાપ તો ખૂબ જ સાધારણ સિમ્પલ બેઠા છે. મનુષ્યને કેવી રીતે ખબર પડે આ દાદા તો ઝવેરી હતા, શક્તિ તો કોઈ દેખાતી નથી. ફક્ત એટલું કહી દે છે કે આમનામાં કંઈક શક્તિ છે, બસ. આ નથી સમજતા કે આમનામાં સર્વશક્તિમાન બાપ છે, એમનામાં શક્તિ છે, તે શક્તિ પણ આવી ક્યાંથી? બાપે પ્રવેશ કર્યો ને, જે એમનો ખજાનો તે એમ થોડી આપી દે છે.
તમે યોગ બળથી લો છો. એ તો સર્વશક્તિમાન છે જ. એમની શક્તિ ક્યાંય ચાલી નથી જતી. પરમાત્માને સર્વશક્તિમાન કેમ કહેવાય છે, કેમ ગવાય છે? આ પણ કોઈ જાણતું નથી. બાપ આવીને બધી વાતો સમજાવે છે. બાપ કહે છે, હું જેમનામાં પ્રવેશ કરું છું આમનામાં તો પૂરો કાટ લાગેલો હતો. જૂનો દેશ, જૂનું શરીર, એમના અનેક જન્મોના અંતમાં આવું છું. કાટ જે ચડ્યો છે તે કોઈ ઉતારી ન શકે. કાટ ઉતારવા વાળા એક જ સતગુરુ છે. એ એવર પ્યોર છે, એ તમે સમજો છો. આ બધું બુદ્ધિમાં બેસાડવા માટે પણ સમય જોઈએ. આ બાળકોને આ બાપ બધું વિલ કરી દે છે. બાપ જ્ઞાનના સાગર, શક્તિના સાગર છે. બધું વિલ કરી દે છે. જ્ઞાન, શક્તિ બધું બાળકોને આપી દે છે, વિલ કરી દે છે. આવે પણ જૂની દુનિયામાં છે. પ્રવેશ પણ એમાં કરે છે જે હીરા જેવા હતા, પછી કોડી જેવા બન્યા. તે ભલે આ સમયે કરોડપતિ છે, પરંતુ અલ્પકાળ માટે બધાનું ખલાસ થઈ જશે. વર્થ પાઉન્ડ તો તમે બનો છો. હમણાં તમે પણ સ્ટુડન્ટ છો, આ પણ સ્ટુડન્ટ છે, આ પણ અનેક જન્મોના અંતમાં છે. કાટ ચઢેલો છે. જે ખૂબ સારું ભણે એમાં જ કાટ ચઢેલો છે. તે સૌથી પતિત બને છે. એમણે જ પછી પાવન બનવાનું છે. આ ડ્રામા બનેલો છે. બાપ તો રિયલ વાત બતાવે છે. બાપ છે ટ્રુથ, એ ક્યારેય ઉલટું નથી બતાવતા. આ બધી વાતો મનુષ્ય કોઈ સમજી ન શકે. આ બાળકો વગર મનુષ્યોને કેવી રીતે ખબર પડે? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ઊંચ પદ મેળવવા માટે પૂરું ફોલો ફાધર કરવાનું છે. સર્વસ્વ બાપ હવાલે કરી ટ્રસ્ટી થઈ સંભાળવાનું છે.
પૂરા વારી જવાનું છે. ખાવા પીવાનું, રહેણી કરણી વચ્ચેનું સાધારણ રાખવાનું છે. ન ખૂબ ઊંચું, ન ખૂબ નીચું. બીજું, બાપે જે સુખ શાંતિ જ્ઞાનનો ખજાનો વિલ કર્યો છે એને બીજાઓને પણ આપવાનો છે. કલ્યાણકારી બનવાનું છે. આજનું વરદાન, પવિત્રતાની ગુહ્યતાને જાણી સુખ શાંતિ સંપન્ન બનવા વાળા મહાન આત્મા ભવ. પવિત્રતાની શક્તિની મહાનતાને જાણી પવિત્ર અર્થાત પૂજ્ય દેવ આત્માઓ હમણાંથી બનો. એવું નથી કે અંતમાં બની જશો. આ ઘણા સમયની જમા કરેલી શક્તિ અંતમાં કામ આવશે. પવિત્ર બનવું કોઈ સાધારણ વાત નથી. બ્રહ્મચારી રહો છો, પવિત્ર બની ગયા છો, પરંતુ પવિત્રતા જનની છે. ભલે સંકલ્પથી કે વૃત્તિથી, વાયુમંડળથી, વાણીથી, સંપર્કથી સુખ શાંતિની જનની બનવું, આને કહેવાય છે મહાન આત્મા. આજનું સ્લોગન છે, સૌથી ઊંચી સ્થિતિમાં સ્થિત થઈ સર્વ આત્માઓને રહેમની દ્રષ્ટિ આપો, વાઇબ્રેશન ફેલાવો. ઓમ શાંતિ.